Vadodara શહેરની સયાજી હોસ્પિટલના ન્યુરોસર્જરી વિભાગમાં વિશ્વના પ્રથમ અને સૌથી ક્રિટિકલ નાના મગજના બ્રેન ટ્યુમરનું સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના ન્યુરોસર્જરી વિભાગમાં વિશ્વના પ્રથમ અને સૌથી ક્રિટિકલ ગણાતા નાના મગજના બ્રેન ટ્યુમરનું સફળતાપૂર્વક ઓપરેશન કરી એશિયન જર્નલ ઓફ ન્યુરોસર્જરીમાં એસએસજી હોસ્પિટલનું નામ અને સર્જરી કરનાર ડોક્ટર તથા સર્જરીનું નામ નોંધવામાં આવ્યું છે. જેમાં vadodara શહેરના છાણી વિસ્તારની 12 વર્ષની એક બાળકીના નાના મગજમાં લગભગ એક વર્ષ પહેલા ટ્યુમર હતું, જેના કારણે તેને સતત માથામાં દુખાવો અને વોમિટિંગના લક્ષણો દેખાતા હતા, જેના પગલે તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. તપાસ કર્યા છતાં કોઈ બીમારી નહીં દેખાતા ડોક્ટર પણ અસમંજસમાં મુકાયા હતા. સતત ટેસ્ટ કરાયા બાદ આ વિશ્વનું પહેલું નાના મગજનું ટ્યુમર હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ન્યુરોસર્જરી વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર પાર્થ મોદી દ્વારા 4 કલાકની સર્જરી કરવામાં આવી હતી, જે બાદ આ બાળકી સંપૂર્ણ રીતે ઠીક થઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે આ વિશ્વનો પહેલો કેસ હોવાના કારણે આ કેસે એશિયન જર્નલ ઓફ ન્યુરોસર્જરીમાં સ્થાન મેળવ્યું છે. તો સાંભળો આ સર્જરી કરનાર ડોક્ટરનું શું કહેવું છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ જે vadodaraમાં આવેલી છે, એમાં અનેક વિભાગો આવેલા છે. હજારોની સંખ્યામાં દરરોજ અહીંયા દર્દીઓ આવતા હોય છે અને અનેક વિભાગોમાંથી એક વિભાગ છે ન્યુરો સર્જરી વિભાગ, જેને હાલ ફિલહાલમાં જ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. એ સફળતા શું છે, સમગ્ર વિગત શું છે, એની વિગતો આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પાર્થ મોદી, ન્યુરો સર્જરી વિભાગના એસોસિએટ પ્રોફેસર. સર, શું કહેશો, હાલમાં જ એક સર્જરી કરવામાં આવી છે, કોની સર્જરી થઈ હતી અને કઈ રીતે આખું પ્રોસિજર હતું?
થોડા સમય પહેલાં જ આપણા શહેરની 12 વર્ષની એક દીકરીને અમે ઓપરેશન કર્યું હતું. દીકરી અત્યંત સિવિયર હેડેક અને વોમિટિંગ સાથે આવી હતી. તેને અમે વર્કઅપ કર્યા પછી સર્જરીમાં લીધી હતી. સર્જરી અત્યંત ક્રિટિકલ સર્જરી હતી. લગભગ 3.5થી 4 કલાક સર્જરી ચાલી હતી. સર્જરી દરમિયાન મેજર કોમ્પ્લિકેશન્સ થવાના પણ ચાન્સીસ હતા કે પેશન્ટ કોમામાં પણ પસરી જાય એવા પણ ચાન્સીસ હતા, પણ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું હતું અને દીકરી સારી રીતે ડિસ્ચાર્જ થઈને ઘરે પણ ગઈ હતી. પણ બાયોપ્સી અમે જે કરાવી હતી તેમાં અમને જાણવા મળ્યું હતું કે આ જે ટ્યુમર છે તે અત્યંત દુર્લભ ટ્યુમર એમને મગજના આ જગ્યાએ થયો હતો, જે ટ્યુમર સામાન્ય રીતે એક વયસ્ક એડલ્ટ ફિમેલ્સને જનરલી પેઢાના જગ્યાએ થતું હોય છે. આ ટ્યુમર વિશ્વમાં પહેલો એવો ઇન્સ્ટન્સ છે, પહેલી એવી વખત છે જે મગજના આ ભાગમાં આ ટ્યુમર થયો છે.
તે જાણતા અમે વધુ તપાસ હાથે ધરી હતી અને વધુ રિપોર્ટ્સ કરાયા હતા અને આ એક rarest of the rare event હતો. તે માટે તેને લઈને અમે એશિયન જર્નલ ઓફ ન્યુરોસર્જરી, જે એક પિયર રિવ્યુડ જર્નલ છે, જેને જાપાન અને કોરિયાના જે રિનાઉન્ડ ન્યુરોસર્જન્સ છે જે પબ્લિશ કરે છે, તેમાં અમે આ આર્ટિકલ report કર્યો હતો. એ લોકોની સાથે બી લાંબુ ડિસ્કશન થયા પછી કેસ સ્ક્રુટિનાઇઝ થયો હતો. લાંબા ડિસ્કશન પછી આ પ્રૂવ થયું હતું કે આ વિશ્વમાં પહેલી વખત આ ટ્યુમર મગજના આ ભાગમાં થયો છે. આ ટ્યુમરનું બિહેવિયર વિશ્વમાં કોઈને ખબર નથી કે ટ્યુમર આગળ કેટલો અગ્રેસિવ રહે છે, નથી રહેતો. તેથી એટલા માટે અમે ક્લોઝ ફોલોઅપમાં અમારી જે દીકરી છે એને રાખી છે. રેગ્યુલર ઇન્ટરવલ્સ પર અમે સીટી સ્કેન, એમઆરઆઈ કરીને જોતા રહીએ છીએ. હાલ ફિલહાલ કોઈ રિકરન્સ નથી થયું દીકરીને.
સર, સર્જરી ક્યારે કરવામાં આવી હતી, કેટલા સમય પહેલાં કરવામાં આવી હતી અને તમે કીધું કે વિશ્વનું પ્રથમ કેસ છે, તો કોની કોની હેલ્પ લેવામાં આવી છે?
આ વિશ્વનો પ્રથમ કેસ છે અને જે સર્જરી છે તે અમે લાસ્ટ યર કરી હતી 2024માં અને છેલ્લા 6 મહિનાથી જે પબ્લિકેશન હાઉસમાં ડિસ્કશન્સમાં હતું આ કેસ report, 6 મહિનાના ડિસ્કશન્સ અને સ્ક્રુટિનાઇઝ થયા પછી આ પબ્લિશ થયો છે.
સર, તમે કીધું કે 3થી 4 કલાક લાગ્યા હતા, કોમ્પ્લિકેશન્સ પણ આવવાની શક્યતા હતી. આવું આ જે ટ્યુમર છે, તમે કીધું વિશ્વનું પહેલું જ છે, તો આના કોઈ સિમ્ટમ્સ હવે ડિટેક્ટ થઈ શકે છે કે લોકોને જાણકારી એના વિશે કંઈ આપી શકો છો તમે?
આના સિમ્ટમ્સ બહુ નોન સ્પેસિફિક હોય છે. Particularly severe out of proportion headache હોય જે દવાથી પણ ના જતો હોય કે પછી સિવિયર વોમિટિંગ હોય જે દવાથી મટતી ના હોય, એવા કેસીસ સાથે આવા ટ્યુમર પ્રેઝન્ટ થતા હોય છે.
સર, હવે એ છોકરીની પરિસ્થિતિ કેવી છે અને આગળ શું એને કાળજી લેવી જોઈએ અને આવા કોઈ સિમ્ટમ્સ દેખાય કોઈનામાં તો એમને શું કરવું જોઈએ?
એ છોકરી આજે નોર્મલ છે, તમારી ને મારી જેમ સ્કૂલે જાય છે, બધું એનું કામ કરે છે, ખાય છે, પીએ છે, નોર્મલસી છે લાઈફમાં.
સર, પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં કોઈ જાય અને આવા સર્જરીમાં કેટલો ખર્ચો થતો હોય છે અને સયાજી હોસ્પિટલમાં સર્જરી થઈ છે એ પણ કેટલી ગર્વની વાત છે?
પ્રાઇવેટ હોસ્પિટલમાં આ સર્જરીનો ખર્ચો આશરે 3થી 4 લાખ જેવો આવતો હોય છે, પણ એસએસજી હોસ્પિટલમાં આપણે આયુષ્માન કાર્ડ હેઠળ સર્જરી કરીએ છીએ, જેનો કોઈ પણ ખર્ચો દર્દીને આવતો નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.